બોલેરોમાંથી ગાડલા ઉતારે છે. ઘણા બધા ગાડલા અહીં સ્ટોકમાં રાખવામાં આવ્યા છે, કારણ કે આવતી
કથા, ભાગવત સપ્તાહ, રામપરાયણ, લગ્ન લગ્ન પ્રસંગમાં ગમે ત્યાં આપણે શુભ પ્રસંગમાં આપણે ઓર્ડર લઈએ છીએ તો ગમે.
આ બધી જગ્યાએ તમે હા કાલથી કથાનો પ્રારંભ થશે, એટલે કે આવતીકાલે પોથી યાત્રા છે, એટલે કાલથી જ કથા ચાલુ થશે. અને આ મંડપ સર્વિસ પણ એકદમ નવે નવો નવે નવો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે આ દાદા છે જે એ બતાવશે કે અહીં જે ભંડાર રૂમ છે ત્યાં શું શું લાવવામાં આવ્યું છે.
પચીસ ડબ્બા તેલ આવ્યું છે અને છે આંધું.
તો મિત્રો તમે જોઈ શકો છો આ જે સપ્તાહ ચાલુ થવાની છે એ એમના માટે ખૂબ મોટા પ્રમાણમાં અહીં કરિયાણું બધું લાવવામાં આવ્યું છે. અને અહીં જે સ્વયંસેવકો છે એ પણ અત્યારે કામે લાગી ગયા છે સેવામાં. તમે જોઈ શકો છો બધા કુલર પણ લાવવામાં લાવવામાં આવ્યા છે, કારણ કે અત્યારે ગરમીની સિઝન છે એટલે મોટા મોટા કુલર પણ અહીં લાવવામાં આવ્યા છે એકદમ નવા. તો કેમ છો તમે બધા મિત્રો? તમે બધા મજામાં જશો ને? હું પણ મજામાં છું. ને મિત્રો આજે તમે જોઈ રહ્યા છો મારી પાછળ જે ગેટ છે એ Savarkundla તાલુકામાં આવેલા bhadha ગામે આવેલા ગોદડિયા બાપા આશ્રમનો ગેટ છે. અને ત્યાં અત્યારે તમે જોઈ શકો છો આ શ્રી રામચરિત માનસ જ્ઞાનયજ્ઞ સમારોહનું આયોજન કરવામાં આવેલું છે અને Ram Katha બેસાડવામાં આવે છે. આ આવતીકાલે પોથી યાત્રાનું ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. તો આ તમને વિડીયોમાં દેખાય છે, આ નવ દિવસનું આયોજન છે, ખૂબ જ ભવ્ય આયોજન છે. આ જે છે સપ્તાહ, ત્યાં ભોજનાલયની તૈયારી કેવી ચાલે છે પહેલા આપણે એ વિડીયોમાં જોશું. તો તમે પણ મારી સાથે બન્યા રહેજો આ વિડીયોમાં, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, કમેન્ટ કરજો અને આ વીડિયો એકબીજા મિત્રોને શેર કરજો. ચાલો મિત્રો હવે આપણે જઈએ આશ્રમની અંદર. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું આ ગોદડિયા બાપાના આશ્રમની અંદર, અને અત્યારે તમે જોઈ શકો છો અત્યારે અંદર આવતા જ તમને આ જે મંડપ દેખાય છે ત્યાં જ આવતીકાલથી સપ્તાહ ચાલુ થાય છે અને કાલે છે પોથી યાત્રા. અને આ છે આ સપ્તાહનો સ્ટેજ, તમે જોઈ શકો છો વિડીયોમાં કેવો સરસ મજાનો બનાવવામાં આવ્યો છે આ સ્ટેજ. અને અહીં અહીં જ સપ્તાહ વાંચવામાં આવશે આ સ્ટેજ ઉપર જ, તમે જે વિડીયોમાં જુઓ છો ત્યાં. અને મિત્રો તમે જોઈ શકો છો અહીં આ કથા મંડપની આજુબાજુમાં અને મહેમાનો માટે બેસવાની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. વિડીયોમાં તમને દેખાતું છે આ સ્ટીલના સોફા છે એ મહેમાનો માટે તૈયાર કરવામાં આવશે. અને અહીં તમે જોઈ શકો છો મોટા મોટા કુલર પણ લાવવામાં લાવવામાં આવ્યા છે, કારણ કે અત્યારે ગરમીની સિઝન છે એટલે મોટા મોટા કુલર પણ.
મિત્રો, આ હું તમને જે બતાવી રહ્યો છું એ છે આ કથા મંડપ, જ્યાં કથા વાંચવાની છે એ. અને અત્યારે ત્યાં બધી તૈયારી ચાલી રહી છે અને અત્યારે સ્ટેજનો સામાન પણ ઓલી બોલેરો ગાડીમાં આવ્યો છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે અત્યારે જે શ્રી રામકથા બેસવાની છે, તો અત્યારે બધો સામાન જેમ કે આ ગાડલા અત્યારે અહીં ઉતારવામાં આવી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો આ બધા ભાઈઓ છે એ અત્યારે બોલેરોમાંથી ગાડલા ઉતારે છે. ઘણા બધા ગાડલા અહીં સ્ટોકમાં રાખવામાં આવ્યા છે, કારણ કે આવતીકાલથી કથાનો પ્રારંભ થશે, એટલે કે આવતીકાલે પોથી યાત્રા છે, એટલે કાલથી જ કથા ચાલુ થશે. તો મિત્રો, આ છે વિપુલભાઈ મંડપ સર્વિસવાળા, અને આ જે આપણે પાછળ કથા મંડપ જોઈ રહ્યા છીએ એ આ વિપુલભાઈનો છે. તો આપણે વિપુલભાઈ પાસેથી થોડી માહિતી લઈએ.
પેલો શક્તિ મંડપ સર્વિસ, કથા, ભાગવત સપ્તાહ, રામપારાયણ, લગ્ન લગ્ન પ્રસંગમાં ગમે ત્યાં આપણે શુભ પ્રસંગમાં આપણે ઓર્ડર લઈએ છીએ, તો ગમે ત્યારે ગમે હોય પ્રસંગ ત્યારે કહી શકો છો અને ગમે ત્યારે તમારે ઓર્ડર લખાવી શકો છો.
હા, હા, બધી જગ્યાએ તમે હા તમે કહી શકો છો એમ. હા, તો વિપુલભાઈ આપણને જણાવ્યું કે એમના મંડપ સર્વિસ છે, તમે કોઈ પણ શુભ પ્રસંગે એમને ઓર્ડર આપી અને મંગાવી શકો છો, અને એમનું કામ પણ ખૂબ સરસ છે. અને આ મંડપ સર્વિસ પણ એકદમ નવે નવો નવે નવો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે અહીં જે શ્રી રામકથા બેસવાની છે ત્યાં એમનો મંડપ સર્વિસ ગોઠવવામાં આવ્યો છે. તો હવે મિત્રો આપણે જઈએ અહીંના ભોજનાલયમાં, ત્યાં કેવી તૈયારી ચાલે. તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો ત્યાં ભોજનાલય છે અને અંદર અહીં ભંડાર રૂમ છે. તો આપણે ભંડાર રૂમની અંદર જઈને જોઈશું કે ત્યાં કેવી તૈયારી ચાલે છે અને ત્યાં અત્યારે શું શું લાવવામાં આવ્યું છે, કારણ કે અહીં જે સપ્તાહ છે એ નવ દિવસ ચાલવાની છે, તો ખૂબ મોટા પ્રમાણમાં બધું લાવ્યા છે. તો આપણે ત્યાં જઈને જોઈએ કે શું શું લાવ્યા છે. સીતારામ,
સીતારામ સીતારામ, મજા મજા.
કેમ છો? મજામાં? તો મિત્રો, આપણે જઈએ અત્યારે અંદર અને અંદર જઈને જોઈએ કે આ દાદા છે આપણને બતાવશે કે અહીંયા શું શું લાવવામાં આવ્યું. દાદા સીતારામ, ભંડાર રૂમમાં અત્યારે તમે શું શું અહીંયા લાવ્યા છો?
સીતારામ સીતારામ સીતારામ. આ કરિયાણું છે, આ આઠ ડબ્બા ઘી આવ્યું છે અહીંયા, અને પચીસ ડબ્બા તેલ આવ્યું છે, અને આ પાપડની ગુણ આવી છે, અને આ પચીસ કેરેટ ગોળ આવ્યો છે, અને આ બેસનનો લોટ આવ્યો છે પચીસ કટ્ટા, દસ કટ્ટા અત્યારે ખાંડ લાવ્યા છે, વધારે જોઈએ તે વધારે લાવીશું.
હા, ઘી.
અને આવડો બેસનનો લોટ છે ગાંઠિયા બનાવવાનો, સવારમાં નાસ્તાનો અને ગાંઠિયાનો.
અને આની અંદર કરકરો લોટ છે.
હા,
અને આ ચા બનાવવાની ભૂકી છે કાણકિયાની. અને આમાં હજુ ઝીણો ઝીણો મસાલો છે, તજ, એલચી, લવિંગ, બાદિયા, મરચાં વઘારના રાઈ, માને મગની દાળ છે, અડદની દાળ છે, તુવેર દાળ છે. અને આ હંધુ અગત્યનું જે બીજું કરિયાણું છે એ આ હંધુ કરિયાણું છે.
હા.
આ સપ્તાહનું હંધુ કરિયાણું તમામ છે આ હંધુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે સપ્તાહ ચાલુ થવાની છે એ એમના માટે ખૂબ મોટા પ્રમાણમાં અહીં કરિયાણું બધું લાવવામાં આવ્યું છે. અને અહીં જે સ્વયંસેવકો છે એ પણ અત્યારે કામે લાગી ગયા છે સેવામાં. તમે જોઈ શકો છો બધા મસાલા અલગ અલગ પાડી રહ્યા છે આ સ્વયંસેવક ભાઈઓ. અને આ સ્વયંસેવક ભાઈઓ અહીં નવ દિવસ સુધી સખત સેવા આપશે. અને આ જે સપ્તાહ છે એમાં તમે બધા પણ આવજો, કારણ કે સપ્તાહ ખૂબ જ સરસ મજાની છે અને વક્તા જે છે એ પણ ખૂબ સરસ મજાની સપ્તાહ વાંચવાના છે. અને અત્યારે કામ ઓલરેડી ચાલુ થઈ ગયું છે. અને આ બધો જે છે એ ભંડાર રૂમ છે, આ દાદાએ કીધું એમ આ એટલી અત્યારે બધી વસ્તુ લાવવામાં આવી છે અહીં. તો હવે આપણે જ્યાં ભોજનાલય છે, મતલબમાં જ્યાં જમવા બેસાડવાના છે એ જગ્યાએ જઈએ, જ્યાં મંડપ નાખ્યા છે એ જગ્યાએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં તમને પહેલાં પણ એક વિડીયોમાં બતાવ્યું હતું કે આ જે રસોડું છે કાયમિક રસોડું છે. અને અહીંથી આપણે આગળ જઈએ, સામે રમેશભાઈ ઊભા છે ત્યાંથી, ત્યાં જે આ સપ્તાહનું જે ભોજનાલય છે, મતલબમાં જ્યાં મંડપ નાખ્યા છે એ જગ્યાએ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે અહીં આ ગોદડિયા બાપાના આશ્રમે અહીં મંડપ નાખી દેવામાં આવ્યો છે અને અહીં જ ભોજન સમારંભ નવે નવ દિવસનું રાખવામાં આવેલું છે ભાઈઓ તથા બહેનોનું. અને આ તમે જોઈ શકો છો અહીં રમેશભાઈ ઊભી ઊભા છે, એ આપણને બતાવશે કે જે રસોડું છે, મતલબમાં ભોજન જ્યાં બનાવવાનું છે એ ચૂલો જે હોય છે દેશી, જેને દેશી ભાષામાં ચૂલો કહેવામાં આવે છે, લાકડાથી રસોઈ બનાવવાની છે, એ કઈ જગ્યાએ બનાવવાની છે એ રમેશભાઈ આપણને બતાવશે.
આપણે અંદર અહીંયા બે સુલ્યું છે, મોટી ચાર સુલ્યું છે, ત્યાં બધી રસોઈ બનાવવાની છે.
હા
આપણે પ્રસાદ બધો ત્યાં બનાવવાનો છે અને આમાં બધી પ્રસાદ આપણે લેવડાવવાનો છે. સપ્તાહમાં નવે નવ જમણ ગામ ધુવાડા બંધ.
હા, અને ગામ સમસ્ત સપ્તાહ રાખવામાં આવેલી છે, રમેશભાઈનું કહેવાનું એમ છે.
ગામ સમજતા ગામ સમજતા રાખ્યા.
તો મિત્રો, તમે આ સપ્તાહમાં એકવાર જરૂર આવજો અને અહીં પ્રસાદ પણ લેજો અને આનંદ પણ કરજો. ભોજન, ભજન અને આનંદ આ બધું તમને અહીં જોવા મળશે આ ગોદડિયા બાપાના આશ્રમે. તો એકવાર જરૂરથી આવજો. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીં આપણે દેશી ચૂલા ઉપર રસોઈ બનાવવાની છે, એટલે કે મીઠાશ આવે. અને ઘણી જગ્યાએ સપ્તાહમાં અત્યારે દેશી ચૂલા ઉપર જ બધા રસોઈ બનાવતા હોય છે. તો તમે જોઈ શકો છો અહીં લાકડાનો પણ મોટો થપ્પો કરી દેવામાં આવ્યો છે અને જો ઘટે તો બીજા લાકડા પણ આવી જાય છે, એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે હવે જઈએ જ્યાં દેશી ચૂલો છે ત્યાં. તો રમેશભાઈ, આ તમે ઓલી જે દેશી ચૂલું કહેતા હતા એ કઈ જગ્યાએ છે?
હા, આપણે શું અહીં સુલ્યું છે, હાઈ ક્લાસ બે ગુંડીઓ ફર્સ્ટ ક્લાસ.
હા
અહીંયા અહીં બધો બાપાનો પ્રસાદ બનાવવાનો છે.
હા,
જો અહીંયા આ જૂની સુલ્યું આપણે વર્ષો પહેલાની છે, વર્ષો પહેલાની સુલ્યું છે આ.
બરોબર.
અહીંયા ગુરુ પૂર્ણિમા આપણે રંધાય છે એ બાપાની તિથિમાં અહીંયા જમાવટ થાય પ્રસાદમાં.
અને બાકીના રોટલીની સુઈલો નાન્યું નાની રોટલી બનાવવાની નાની સુઈલો.
આ ઓલી રોટલી બનાવવાની.
અને અહીં આ નાના નાના ચૂલા ઉપર રોટલી બનશે અને બીજા ચૂલા પણ લાવવામાં આવશે. અને આ જે રમેશભાઈ કીધું એમ આ જે ચૂલો છે જેને દેશી ભાષામાં સૂલું કહેવામાં આવે છે, એ અહીં જ બધી રસોઈ બનાવવામાં આવશે. તમે જોઈ શકો છો અહીં રમેશભાઈ ઊભા છે, એક દાદા પણ ઊભા છે અને રમેશભાઈના હાથમાં એક બાળક છે, એ પણ એટલું બધું ક્યુટ છે, તમે જોઈ શકો છો, તોફાની પણ છે. અને અહીં ખુમાણ સાહેબ ઊભા છે, એ આપણને બતાવશે કે આ રસોઈ ક્યારે બનવાની છે.
રસોઈ આપણે કાલે ચાલુ કરવાની છે, રસોઈ બનાવવાની અહીંયા જ બનાવવાની છે આપણે.
હા, એ ચૂલ તો ચૂલા તો મેં બધાએ બતાવી દીધા વિડીયોમાં
હા, કાલે સવારમાંથી રસોઈ બનાવવાનું ચાલુ કરવાનું છે.
કાલે સવારે.
હા.
તો તમે જોઈ શકો છો અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં તોપ અને તપેલા અને બધું અહીં રાખવામાં જ આવેલું છે. અને મિત્રો, આવતીકાલે અહીં પોથી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને અહીં આવતીકાલે આ રસોઈ છે એ પણ ચાલુ થઈ જશે, જે ભોજનાલયની અંદર ભોજન બનાવવાનું પણ ચાલુ થઈ જશે. તો તો મિત્રો, આજે આપણે આવ્યા હતા અહીં Savarkundla તાલુકાના બાઢડા ગામે, ત્યાં સપ્તાહનું ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છું આવ્યું છે. અને આવતીકાલે ત્યાં પોથી યાત્રાનું ખૂબ જ ભવ્ય આયોજન છે, એ પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ મારી આ યુટ્યુબ ચેનલમાં બતાવતો જઈશ. તો આપણે અત્યારે જે જોઈ રહ્યા હતા એ અહીંની તૈયારીની વીડિયો હતી અને આ જે તૈયારી ચાલી રહી છે, મતલબમાં અહીં જે ભંડાર રૂમમાં જે જે વસ્તુ લાવવામાં આવ્યા હતા એ મેં તમને બધું વિડીયોમાં બતાવ્યું. તો હવે તમને મારી આની પછીની વિડીયોમાં જે ભોજન કઈ રીતે બને છે અને અહીંયા શું શું ભોજન બનાવવામાં આવે છે એ બધું હું તમને મારી આવતી બીજી વિડીયોમાં જોવા મળશે તમને. તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ વીડિયો એકબીજા મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એ બીજી વિડીયોમાં. તો બધાને સીતારામ, જય હિન્દ, જય ભારત.